टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં વિશેષ રજૂઆત સાથે હું છું જુહી ગાંધી. જગતનો તાત હંમેશા વધુ પડતા વરસાદના કારણે, તો ક્યારેક ઓછા વરસાદના કારણે અને ક્યારેક કમોસમી વરસાદના કારણે તેમને હાથમાં આવેલો કોળિયો છીનવાઈ જાય છે. ત્યારે સરકાર તરફથી સહાયની જાહેરાત કરવામાં આવે છે, પણ શું એ સહાય પૂરતી છે? શું માનવું છે ખેડૂતોનું? શું માંગ છે તેમની? એ જ વિશે આજે ચર્ચા કરવી છે અને એટલા જ માટે આજે આપણી સાથે જોડાયા છે ઉર્વિશભાઈ કંથારિયા, જેઓ ભાજપ નેતા છે, પ્રતાપ દુધાત, જેઓ કોંગ્રેસ નેતા છે અને આર કે પટેલ ભારતીય કિસાન સંઘના મહામંત્રી છે. આપ તમામનું ખૂબ ખૂબ સ્વાગત છે મારી આ વિશેષ ચર્ચામાં. સૌથી પહેલા પ્રતાપભાઈ, આપની પાસે આવું, કારણ કે દર વખતે વધારે વરસાદ હોય, ઓછો વરસાદ હોય કે પછી હવે તો દર મહિને કમોસમી વરસાદ હોય છે અને એના કારણે ખેડૂતોનો મોઢે આવેલો કોળિયો છીનવાઈ જાય છે. સૌથી પહેલા તો કઈ રીતની અત્યારની પરિસ્થિતિ છે, કારણ કે આપ ખેડૂતો સાથે જોડાયેલા, જમીન સાથે જોડાયેલા નેતા છો?
વાત કરું ગુજરાતના સૌરાષ્ટ્રની અને ખાસ કરીને અમરેલીની. અમરેલી જિલ્લામાં છેલ્લા પાંચેક વર્ષથી સ્થિતિ દર વર્ષે ગંભીર બનતી જાય છે. તોકતે વાવાઝોડાની સ્થિતિથી લઈને આજ દિવસ સુધીનું વર્ણન કરું તો હર વર્ષે ઉનાળુ પાક હોય કે ચોમાસું પાક હોય, જ્યારે ખળું લેવાની તૈયારી હોય, પાક લેવાની તૈયારી હોય, ત્યારે કુદરત કોપાયમાન બની અને પાકનું નુકસાન કરી રહ્યા છે. ભૂતકાળમાં તોકતે વખતે ખૂબ જ મોટું નુકસાન આ વિસ્તારના ખેડૂતોને થયું. એમાંથી મહા મુસીબતે બહાર આવ્યા. બહાર આવવાની સાથે જ હજુ શરૂઆત હતી એ સમયમાં જ પાછા કમોસમી વરસાદો પડ્યા. સરકારે પાક વીમા યોજના સદંતર બંધ કરી દીધી. ભૂતકાળમાં પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનાના પણ સપનાઓ બતાવ્યા. ખેડૂતનો પાક ખેતરમાં હોય, ખળાની અંદર પાક તૈયાર હોય અને વરસાદ આવશે, રસ્તામાં પણ વરસાદ આવશે તો સો એ સો ટકા વળતર આપશે, આવી એડવર્ટાઇઝો ટીવીમાં જોવા મળી. હવે જ્યારે વળતર લેવા જાય છે ત્યારે રાજકીય પેકેજો આપવામાં આવે છે. બે હજાર ચોવીસની અંદર અતિવૃષ્ટિ થઈ, અમરેલી જિલ્લાને બાકાત રાખ્યું, એકવીસ જિલ્લાને પેકેજ આપવામાં આવ્યું ને અમરેલીને બાકાત રાખ્યું. એ દિવાળીના સમયે પણ અમે ઉપવાસ કર્યા, આંદોલન કર્યા અને પત્ર વ્યવહારથી એ સમયના કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે ડિક્લેરેશન પેકેજનું કરવાની વાતો કરી, નવા પેકેજમાં સમાવેશ કરશું.
ઈ પત્રના મારફત વારંવાર વખતે ઉઘરાણી કરી, આંદોલનોને આવેદનો અમારા ચાલુ રહ્યા. સરકાર ભીષમાં આવી તો એણે પેકેજ આપ્યું, પણ રાજકીય પેકેજ એટલા માટે કહું કે હું એક દાખલો નાનો એવો આપીશ. એક કિલોમીટરના અંતરમાં બે ગામ હોય, એક ગામમાં વરસાદ પડે, એક ગામમાં વરસાદ ના પડે. આ કઈ રીતનું ગણિત ચાલી રહ્યું છે? હકીકતના જે પીડિત ખેડૂતો છે એને ન્યાય નથી મળતો. પેકેજની અંદર એસડીઆરએફ યોજનામાં બાવીસ હજાર રૂપિયા આપવાની વાતો કરે, એની અંદર પણ એના મળતિયાઓના જ ફોર્મ ભરાય, એના મળતિયાના જ ફોર્મ પાસ થાય. ભૂતકાળમાં આ જિલ્લામાં એવા પચાસ ને પાંચસો પુરાવા હું તમને આપી શકું. આજે આ જિલ્લામાં બે હજાર ચોવીસના પેકેજની વાત કરું તો તેને ભૂલવાડ દીધું. પછી ચોવીસનું જે પેકેજ છે એ પેકેજની અંદર આજની તારીખમાં સાતસો ગામડાઓ એ પેકેજ માટે વલખા મારે, ત્યાં એ પેકેજ હજુ ઘરમાં પહોંચ્યું નથી. તો અત્યારનો પણ પાક તૈયાર તણાઈ ગયો. એટલે જ મેં ગઈકાલે પત્ર લખ્યો, ખેતરમાં ઊભા રહીને વાત રજૂ કરી કે તમે પછી કહેતા નહીં કે સેટેલાઇટથી અમે તપાસ કરશું, તમે કહેતા નહીં અમારા ગ્રામ સેવકો ગામ જશે, તમે કહેતા નહીં કે આ સ્થિતિ છે, તમારે જોવું હોય તો આજે આવી જાઓ. ભૂતકાળમાં ટેલિફોનો બંધ મૂકી દેતા હતા. વારી વારંવાર આવી વાતોથી ખેડૂતોને ગુમરાહ કરે ને ખેડૂતો દિન પ્રતિદિન દેવામાં ડૂબતા જાય છે, લોનોમાં ડૂબતા જાય છે ને ખેડૂતો ઉપર દેવાનો બોજ વધતો જાય છે.
જી હમ હમ
આ વખતે જે સિંગની ખરીદીની વાતો કરી, ખરીદીની વાતની અંદર પણ એ લોકોએ યોજનાની અંદર હજુ લાગુ પાડી નહીં. આના કારણે કેટલાય ખેડૂતોએ દિવાળીનો ટાઈમ હતો, સિંગ કાઢીને પાથરા ખેતરમાં પડ્યા છે.
હમ
પંચાણું ટકા ખેડૂતોના પાથરાઓ ખેતરમાં તણાઈ ગયા છે અને કા ખેતરમાં સડી રહ્યો છે પાક.
હમ
ત્યારે હવે પેકેજ નહીં, પણ મેં વાત કરી એમ ખેડૂતના દેવા માફ કરે તો જ ખેડૂત ઉગરી શકે એવી સ્થિતિ છે.
ઓકે જી
વાતો નહીં પણ કામ થાય, ઉત્સવમાંથી સરકાર બહાર આવે, વાતુને વાયદામાંથી સરકાર બહાર આવે અને ખેડૂતના આમી બનીને જો એને કરવું હોય તો લાખો કરોડની યોજનાઓ કંપનીની માફ થઈ શકતી હોય તો એકવાર શા માટે ગુજરાતનું ખેડૂત દેવું માફ ના થાય?
બિલકુલ જી હમ બિલકુલ, આપના આ જ સવાલોનો જવાબ આપણે ઉર્વેશભાઈ પાસેથી મેળવીએ. ભારતીય જનતા પાર્ટીના નેતા છે ઉર્વેશભાઈ. ઉર્વેશભાઈ, જે પ્રમાણે આપે પ્રતાપભાઈને સાંભળ્યા, એમના જે પ્રમાણે આક્ષેપો છે, એક તો પહેલા એ કે મળતિયાઓના ફોર્મ પાસ થઈ જાય અને એમને એમના સુધી સહાય પહોંચી જાય, અને સાથે સાથે અત્યારે અનરાધાર આફત છે, છેલ્લા ઘણા સમયથી આપણે જોઈએ છે ખેડૂતોની જાણે માઠી બેઠી છે, એટલે જે પ્રમાણે સહાયની જાહેરાત કરવામાં આવે છે એ પ્રમાણે શું ખરા અર્થમાં ખેડૂતો સુધી સહાય પહોંચે છે?
નમસ્તે. પ્રવર્તમાન જે પરિસ્થિતિ છે અત્યંત ગંભીર છે, કારણ કે કમોસમી વરસાદથી ગુજરાતના ઘણા ક્ષેત્રોમાં ખેડૂતોને નુકસાન થઈ રહ્યું છે અને હજી આપણે અસરમાંથી બહાર નથી આવ્યા, કારણ કે વરસાદ હજી ચાલુ છે. એમણે ભાઈએ સૌરાષ્ટ્રની વાત કરી, ત્યાં મગફળી છે, કોટન છે, અન્ય પાક છે. સાઉથ ગુજરાતમાં ડાંગ જિલ્લામાં નુકસાન થઈ રહ્યું છે, કઠોળને નુકસાન થઈ રહ્યું છે, કેટલાક બાગાયતી પાકોને નુકસાન થઈ રહ્યું છે. સરકારનો અભિગમ શું છે?
સરકાર હંમેશા કિસાનની સાથે છે, ખેડૂતની સાથે છે, કારણ કે આ એ કિસાન છે કે જ્યારે સમગ્ર વિશ્વ જ્યારે બંધ હતું, સમગ્ર વિશ્વનું અર્થતંત્ર બંધ હતું કોવિડના સમયે, ત્યારે આ કિસાન એક દિવસ પણ એમણે બંધ નથી રાખ્યું. એમણે સમગ્ર વિશ્વને, આપણા ક્ષેત્રને, રાષ્ટ્રને એ જે અન્ન પુરવઠો પૂરો પાડ્યો છે, એ જે ઋણ છે એ કોઈ સંસ્કૃતિ કે કોઈ સરકાર ક્યારેય નહીં ચૂકવી શકે. પરંતુ જ્યારે રિયાલિટી, વાસ્તવિકતાની વાત આવે છે ત્યારે સરકારનો અભિગમ એ હોય છે કે કેટલું નુકસાન થયું છે એનું ખરેખર એક અંદાજ કરવામાં આવે છે, એસેસમેન્ટ કરવામાં આવે છે, કઈ જગ્યાએ કેટલું નુકસાન, કયા પાકને પ્રતિ એકરે કેટલું નુકસાન ખરેખર છે એનો એક અભ્યાસ કરવામાં આવે છે ચોક્કસ, અને એના આધારે એક પેકેજ કે સહાય કે રાહત જાહેર કરવામાં આવે છે અને એ જોવામાં આવે છે કે રાહત ખરેખર પહોંચે. એ વાતમાં કદાચ તથ્ય પણ હોય કે સોએ સો ટકા ખેડૂતને કદાચ રાહત ના પણ મળી હોય, ક્યાંક કોઈક જગ્યાએ ત્રુટિ પણ રહી ગઈ હોય, એ ત્રુટિને કેવી રીતે સુધારવી એ સરકારની સતત અમારી પ્રતિબદ્ધતા છે.
હમ
કારણ કે સરકારને એ પોસાય નહીં કે ખેડૂત જે છે એ ખેડૂતને કોઈ નુકસાન થાય.
ઓકે
અને સરકારની અનેક નીતિઓ છે, અનેક યોજનાઓ છે, કિસાનના પ્રત્યેક તબક્કે, એમના વ્યવસાયના પ્રત્યેક તબક્કે સરકાર સાથે છે.
હમ
એ પ્રોડક્શન હોય, ફાઇનાન્સ હોય કે માર્કેટિંગ હોય, અનેક સ્કીમો દ્વારા સરકાર ખેડૂતની સાથે ઊભી છે. તો નુકસાનમાં તો ચોક્કસ સાથે ઊભી છે, અને એમાં જ્યાં પણ ત્રુટિ હશે, જ્યાં પણ કોઈક આગેવાન કે કોઈક નિષ્ણાત કે જાણકાર અમને માહિતી આપશે તો એના આધારે ચોક્કસ અમે જે ત્રુટીઓ છે એ સરભર કરવાનો ચોક્કસ પ્રયત્ન કરીશું.
હમ બિલકુલ હમ જી બિલકુલ, અને ખેડૂતોને કદાચ આશા પણ આપની પાસેથી એ જ છે કે સરકાર પાસેથી એ છે. આપણી સાથે મહામંત્રી જોડાયેલા છે ભારતીય કિસાન સંઘના આર કે પટેલ, આપનું પણ સ્વાગત છે પટેલ સાહેબ. કારણ કે જે પ્રમાણે ભાજપ અને કોંગ્રેસ બંને સામસામે કહી રહ્યા છે, કોંગ્રેસ સ્પષ્ટપણે કહી રહી છે કે ખેડૂતોને જે સહાય ચૂકવવી જોઈએ એ એમના સુધી નથી પહોંચીને એક તરફ સરકાર બનતા પ્રયત્નો કરી રહી છે. ખેડૂતોની કઈ રીતની વ્યથા છે, કારણ કે આપ મહામંત્રી છો, કઈ રીતની ખેડૂતોની ફરિયાદ છે, તેમની માંગ કઈ રીતની?
પંચતત્વોના અનબેલેન્સના કારણે ક્યાંક પંચતત્વોનું સમાજ દ્વારા શોષણ થઈ રહ્યું છે અને એના પરિણામે ક્યાંકના ક્યાંક આવી વિપત્તિ આવતી હોય છે સમાજ ઉપર, અને એનો સૌથી મોટો ભોગ જો કોઈ બનતું હોય તો એ ખેડૂત બને છે. અત્યારે આ સમયે પક્ષાપક્ષીથી દૂર રહી અને માત્ર ને માત્ર ખેડૂતને કેવી રીતે મદદરૂપ થઈ શકાય. અત્યારે તો આ જે નુકસાન થઈ રહ્યું છે એ મદદ નહીં, વળતરની અપેક્ષા રાખવાવાળો વિષય છે. અત્યારે હવે એનો પાક પાકી ગયો છે, એને એ પાકને ઉછેરવા માટે ક્યાંકથી લોન લીધી છે, ક્યાંકથી કોઈના ઉછીના પાછીના કર્યા છે, એના પોતાના ક્યાંક કોઈ ખેડૂતે પોતાની બચત પણ આના અંદર લગાવી છે કે ભાઈ ક્રોપ ઉત્પાદન થાય એનાથી મને બે પૈસા મળે અને હું મારો વ્યવહાર ચલાવી શકું. ગુજરાતની અંદર અત્યારે ખેતી કઈ કરવી એ છેલ્લા ત્રણ વર્ષથી એક સમસ્યા છે. ક્યારે વરસાદ આવશે એનું અનિશ્ચિતતા છે. આમ ટીવી ખોલી અને ક્યાંય એવું લાગે કે અંબાલાલ બી કંઈક બોલ્યા છે તો આપણને ટેન્શન થઈ જાય કે શું થશે. આજે ગુજરાતનો એક તાલુકો બાકી નથી જ્યાં નુકસાન ના હોય. એટલે સરકારે એસડીઆરએફ, એનડીઆરએફના નોર્મ્સને ભૂલી જઈ અને ખેડૂતની વારે આવવું પડશે. ખેડૂત હવે વળતર માગી રહ્યો છે. ખેડૂતને હવે આપણે ઇન્સ્યોરન્સ કરવું પડશે કે ભાઈ તું ખેતી કરીશ, તને કંઈ નુકસાન થશે તો અમે તારી સાથે છીએ. માત્ર સહાયથી ખેડૂતનું ભલું થતું નથી, કારણ કે ખેતીની અંદર મોડ પંદર વીસ ટકા પ્રોફિટ હોતો હોય છે અને એંસી ટકા ખર્ચ હોતો હોય છે. ત્યારે એ વીસ ટકા નફો લેવા જતાં આવું વાવાઝોડું આવે છે એટલે ખેડૂત ચારથી પાંચ વર્ષ પાછો ધકેલાઈ જતો હોય છે. એટલે આ દિશામાંથી ખેડૂતને બહાર કાઢવા માટે સહાય નહીં પણ આવું વળતરના રૂપે આપણે આગળ આવવું પડશે. ક્યાંક મુખ્યમંત્રી સહાય યોજના હોય, વડાપ્રધાન ફસલ વીમા યોજના હોય, એની અંદર પણ પુનઃ વિચારણા કરવી પડશે. છેલ્લા કેટલાય વર્ષોથી આપણે મુખ્યમંત્રી કિસાન સહાય યોજનાનું અમલીકરણ ગુજરાતની અંદર નથી કરી શક્યા. વડાપ્રધાન ફસલ વીમા યોજના ગુજરાતમાંથી નાબૂદ છે. તો હવે વળતર કેવી રીતે આપી શકાય એ દિશામાં જો નહીં વિચાર કરીએ તો આવનાર દિવસની અંદર ખેડૂત ખેતી છોડી દેશે, અને જ્યારે ખેડૂત ખેતી છોડી દેશે તો ઘઉં અને બાજરી કોઈ ફેક્ટરીમાં ઉત્પન્ન નહીં થાય, એ ખેડૂતના ખેતરની અંદર જ ઉત્પન્ન થતું હોય છે. એટલે આપણા સરકાર અને સમાજ બંનેની સંયુક્ત જવાબદારી છે કે આપણે ખેડૂતની વારે રહીએ. ખેડૂત જ્યાં સુધી સદ્ધર નહીં થાય ત્યાં સુધી દેશનું ઇકોનોમિક સદ્ધર નહીં થાય. કારણ કે આપણું એક સૂત્ર છે, સમૃદ્ધ ગામ, સમૃદ્ધ કિસાન, સમૃદ્ધ ગ્રામ, તો જ સમૃદ્ધ દેશ થશે. આ જગતનો તાત આજે હાથ ફેલાઈને ઊભા રહેવા મજબૂર થયો છે, કારણ કે અત્યારે ક્યારે કયો વરસાદ, કમોસમી વરસાદ આવશે, ક્યારે વાવાઝોડું આવશે, કોઈ નિશ્ચિત જ નથી. એટલે હવે ખેડૂતે કઈ ખેતી કરવી એ પણ એક મોટી સમસ્યા ઊભી થઈ છે.
જી હમ
એટલે આ બધાની વચ્ચે સરકારે યોગ્ય વળતર, મારો શબ્દ બરાબર સમજ્યો, યોગ્ય સહાયથી હવે નહીં ચાલે, યોગ્ય વળતરની દિશા તરફ જવું પડશે.
ક્યાંક સરકારે જે એનું બચત થયેલું, વડાપ્રધાન ફસલ વીમા યોજનાની જે બચત થઈ છે, જે પ્રીમિયમ સરકાર ભરતી હતી, રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર અને ખેડૂત, એનો જે હિસ્સો બચ્યો છે એ હિસ્સાથી પણ ઉપર ઉઠી અને સરકાર, gujarat સરકાર એમાં કેવી રીતે સહાયરૂપ બની શકે, મદદરૂપ થઈ શકે, વળતરરૂપ થઈ શકે, એ દિશા તરફ ચોક્કસ વિચારવાનો સમય આવી ગયો છે.
બિલકુલ, જ્યારે ઉર્વેશભાઈ પોતાની વાત મૂકતા હતા ત્યારે પ્રતાપભાઈને કંઈ કહેવું હતું. પ્રતાપભાઈ, આપની પાસે આવું, આપને શું કહેવું હતું?
મારું એટલું જ કહેવું હતું, ભાજપના મારા મિત્રએ જે વાત કરી, રૂપક જોડીને વાત કરી કે સરકાર ચિંતા કરતી હોય છે, સરકાર આની ઉપર ત્રુટિ રહે એનો સુધારો કરતી હોય છે. હું તમને યાદ અપાવવા માંગુ, બે હજાર ચૌદની અંદર મનમોહનસિંહની સરકાર હતી ત્યારે મોટા મોટા સ્લોગનો, મોટા મોટા બેનર્સો અને મોટી મોટી એડવર્ટાઇઝો જોઈ છે અને કોઈને ન દેખાણી હોય તો હું મોકલવા માટેની મારી તૈયારી છે કે પ્રધાનમંત્રી પોતે અહીંયા ગુજરાતમાં બોલ્યા છે કે ખેડૂતનો પાક ખેતરમાં હોય, પાક તૈયાર હોય, પાક તણાય તો પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનાની અંદર સીધું સો એ સો ટકા વળતર આપવામાં આવશે. હું તમારા મારફત ગુજરાતના જનતા સાથે ભારતીય જનતા પાર્ટીના લોકોને પૂછવા માંગુ છું કે બે હજાર ચૌદ થી આજે બે હજાર પચીસની અંદર આપણે વાત કરી રહ્યા છીએ, કેટલી વખત ખેડૂતોને કયા પ્રકારનું વળતર આપ્યું? હું વાત કરી રહ્યો છું તોકતે વાવાઝોડાથી આજ દિવસ સુધી જમીન ઉપર જ્યાં જ્યાં આફત આવી એના પત્ર વ્યવહારો થયા હશે, એના આધાર પુરાવા મેં લીધા હશે અને યોગ્ય રજૂઆતો થઈ છે કે નહીં કે રાજકીય વાતો.
હમ હમ
એસડીઆરએફ ના નિયમો એવા લાગુ પાડવામાં આવે કે એટલા ટકા વરસાદ પડ્યો તો એટલા ટકા આમ થશે. તમારા પાસે પૂરતા ગ્રામ સેવકો છે ખરા? તમારી પાસે પૂરતી ટીમ છે ખરી? તમારી પાસે પૂરતો સ્ટાફ નથી, પૂરતા અધિકારીઓ નથી, પૂરતા તલાટીઓ નથી, પૂરતો કોઈ મેનેજમેન્ટ નથી. તો આ આટલા વર્ષોની અંદર બધા જ ખેડૂતોને અન્યાય થયો છે. ત્યારે વધારે વાત નથી કરવી, બેતાલીસ હજાર કરોડ આશરે અંદાજિત ગુજરાતના ખેડૂતોનું દેવું છે, એ એક ઝટકે માફ કરી શકાય એવી સરકાર પાસે કેપેસિટી છે. રૂપિયા ટોકને તમે વગર વ્યાજની લાખો કરોડોની લોનો તમે ટાટા કે અન્ય કંપનીઓને આપી શકતા હો. તમે પચાસ પચાસ હજાર કરોડ રૂપિયા બેંકોની લોનો કંપનીઓની માફ કરી શકતા હો, તો અમે ક્યાં વધારે કંઈ માંગીએ? ત્રણ લાખ કરોડ બે વર્ષ પહેલા લોનો હિન્દુસ્તાનમાં માફ કરી, તો ખેડૂતનું દેવું એકવાર માફ કરી દો. ખેડૂતને ઊભા કરવા માટે કોઈએ તમને ભારતીય જનતા પાર્ટીને સરકારમાં રાખવામાં યોગદાન હોય તો એમાં પાયામાં પણ ખેડૂત છે. આજે ખેડૂત બિચારો બાપડો થયો ત્યારે માનવતાનો મહેક લાવીને જેવી ભારતીય જનતા પાર્ટીની સરકાર ભીષમાં આવે તો નવા મિનિસ્ટરો લાવી અને નવા ઉત્સવોમાં પ્રજાને ઘેરી લેવામાં આવે. રાઘવજીભાઈ ઉપર માસલા ધોવાના ચાલુ થયા તો રાઘવજીભાઈને ઘરે મોકલી દીધા, એ પેલા રૂપાણી સાહેબની આખી સરકાર ઘરે મોકલી દીધી. નવા મિનિસ્ટરો લાવીને મૂકી દેવામાં આવે, એ કાર્યરત થાય ત્યાં નવા મિનિસ્ટરો લાવીને મૂકી દેવામાં આવે. પણ એની વચ્ચે આજે ગુજરાતની
ઓકે, આપણે ઉર્વિશભાઈ પાસેથી પ્રતાપભાઈ આપના તમામ સવાલોના જવાબ લઈએ. ઉર્વિશભાઈ, શું કહેશો?
સુજ્ઞ પેનલની વાત જે છે એમાંથી બે મુદ્દા બહુ સ્પષ્ટ છે. એક છે કે આબોહવાની અનિશ્ચિતતા અને બીજું છે કે વળતરની માંગ ગ્રાઉન્ડ ઉપર ખરેખર વાસ્તવિક પરિસ્થિતિ છે, જેને નુકસાન થયું છે એને વળતર કેવી રીતે આપી શકાય, એ બાબતે શું યોજનાઓ છે, શું કલ્યાણ યોજનાઓ છે, સહાય છે, રિલીફ છે, વળતર છે, એ કેવી રીતે એક્ઝિક્યુટ થાય છે, આ બધા સ્વાભાવિક મુદ્દાઓ અત્યારે ઉભરી રહ્યા છે. અને બીજું, અમે ભારતીય જનતા પાર્ટી તરીકે આશ્વસ્ત, એક હમ્બલ રેપ્રેઝેન્ટેટિવ તરીકે અમે આશ્વસ્ત કરવા માંગીએ છીએ કે આ કોઈ વિવાદનું પ્લેટફોર્મ અમે નથી ગણતા. આ જે ચર્ચામાંથી જે અર્ક આવે છે એ બધા નિર્ણય કરતા જે છે એ પણ એ ધ્યાનમાં લેતા હોય છે અને જે કંઈ સુજ્ઞ પેનલના પણ સૂચનો હોય એ પ્રમાણે પણ કેટલીક નીતિઓ, કેટલીક કાર્યશૈલી બનતી હોય છે. એટલે આપના મહત્ત્વના જે કંઈ મુદ્દા છે એ ચોક્કસ એ યોગ્ય પ્લેટફોર્મ સુધી પહોંચી રહ્યા છે આ ચેનલના માધ્યમથી. એટલે આ કેસમાં જ્યારે નુકસાનની વાત છે, વળતરની વાત છે, આબોહવાની અનિશ્ચિતતા છે, ક્લાઇમેટ ચેન્જ છે, આ બધા શબ્દો આપણે સાંભળીએ છીએ, પણ એમાં આપણા આપણી કેટલીક મર્યાદાઓ છે માનવ સંસ્કૃતિની. જ્યારે વળતર જે છે એ આપણા નિયંત્રણમાં છે, એ વાત સરકારના નિયંત્રણમાં છે ચોક્કસ, અને સરકાર આ બાબતે પ્રતિબદ્ધ છે. સરકાર પાસે જે કંઈ નાણાંનો પુરવઠો આ બાબતે ફાળવી શકાય એમ છે એ દિશામાં સક્રિય કામગીરી શરૂ થઈ ગઈ છે. અત્યારે તંત્ર અને સરકાર, નવા મિનિસ્ટર્સ કે અમારા ધારાસભ્યો કે અમારા કાર્યકરો, અનેક ખેડૂતો ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે, કોઈક પદ ઉપર છે, કોઈક કાર્યકર્તા છે. એટલે જેટલી પરિસ્થિતિની આપને ખ્યાલ છે એટલો જ ભારતીય જનતા પાર્ટીની ઇન્ટરનલ સિસ્ટમને પણ એનો ખ્યાલ છે. એટલે જ્યાં સુધી ખેડૂતનો પ્રશ્ન હલ નહીં થાય ત્યાં સુધી સમાજનો પ્રશ્ન નથી હલ થવાનો. એટલે અત્યારે અમારી પ્રાથમિકતા એ છે કે જે સામે આવેલી આફત છે એ આફતમાંથી એ ખેડૂતને કેવી રીતે ઉગારવો અને એમાં બધાનો સાથ સહકાર, સમાજનો, રાજકીય પક્ષોનો, આપના જેવા નિષ્ણાતોનો, ખેડૂત આગેવાનોનો, બધાના સાથ સહકારની જરૂર છે. કારણ કે જેટલી સાચી માહિતી સમયસર સરકાર સુધી પહોંચશે, તંત્ર સુધી પહોંચશે, એટલું આપણે વધારે સારી રીતે, અસરકારક રીતે કામગીરી કરી અને વળતરની વાત જે છે એ પ્રોપરલી કરી શકીશું.
બિલકુલ. પટેલ સાહેબ, આપની પાસે આવું, કારણ કે જે પ્રમાણે થોડા સમય પહેલા જીતુભાઈ વાઘાણીએ પણ મીડિયા સમક્ષ આવી અને કહ્યું હતું કે બજેટમાં પણ હવે વધારો કરવામાં આવશે જો જરૂર લાગશે તો. એટલે શું લાગે છે કે એમની જે બાંહેધરી છે એના કારણે ક્યાંક થોડી ટાઢક પહોંચી હશે ખેડૂતોને?
જરૂર લાગશે તો નહીં, જરૂર જ છે એવું આપણે કહી શકાય.
હમ
અમારા તરફથી જીતુભાઈ નવા કૃષિ મંત્રી બન્યા છે, એનો અનુભવ છે, એ પોતે ખેડૂત છે, એટલે એને બળતરા હોય એ સ્વાભાવિક વાત છે અને એ એમના લેવલે પ્રયત્ન કરશે.
હમ
પરંતુ અત્યારે મેં કીધું એમ કે અત્યારે જે સિચ્યુએશન છે ખેડૂતની એ એકદમ દ્વિધામાં છે. મગફળીની બાબત છે તો હજુ ખેડૂત કેટલી મગફળી લેવાની છે સરકાર દ્વારા જાહેરાત નથી થઈ, કેટલા મન લેવાની છે એ જાહેરાત નથી થઈ. અત્યારે એ જાહેરાત ના થવાથી ખેડૂત બજારની અંદર લૂંટાઈ રહ્યો છે. દિવાળી પહેલા ભારતીય કિસાન સંઘે માગણી કરી હતી કે ભાઈ દિવાળી પહેલા મગફળીની ખરીદી શરૂ કરો, ત્વરિત મગફળીની ખરીદી શરૂ કરો, કારણ કે જ્યારે ખેડૂતને પૈસાની જરૂરિયાત હોય ત્યારે ખેડૂત બજારની અંદર વેચવા મજબૂર બન્યો છે. બધા ખેડૂતો સમૃદ્ધ છે એવું માનવાની જરૂર નથી. નાનો અને સીમાંત ખેડૂત તો એનું ઘર ચલાવવા, એના છોકરાઓની ફી ભરવા, એના સામાજિક વ્યવહારો ચલાવવા માટે એને પૈસાની જરૂરિયાત હોતી હોય છે. બધા જ ખેડૂતો લોન ધારકો નથી, બધા જ ખેડૂતોને લોન મળતી હોય એવું પણ નથી અને બધા ખેડૂતો સમૃદ્ધ પણ નથી. એટલે નાનો અને સીમાંત ખેડૂત, પંડિત દીનદયાળ ઉપાધ્યાયનો એકાત્મ માનવવાદ એ જ કહે છે કે નાના અને સીમાંત ખેડૂતની વારે આવવું જોઈએ. તો આવનાર આ સમયે તો કદાચ ભૂલ થઈ હોય તો થાય, પણ આવનાર સમયની અંદર દિવાળી પહેલા, તહેવારો પહેલા મગફળીની ખરીદી શરૂ થાય એ દિશા તરફ વિચાર કરવો જોઈએ. એક દિવાળી પહેલા ખેડૂતના ખિસ્સામાં એના પાકના પૈસા કેવી રીતે આવે એ દિશા તરફ વિચાર થવો જોઈએ. એ તો જ આપણે સાચા અર્થમાં ખેડૂતની વારે આવશું. અત્યારે હું કહું છું કે આઠસો હજાર રૂપિયામાં લીધેલી મગફળી તેલ સિંગ તેલના ડબ્બાનો ભાવ ચોવીસો રૂપિયા છે. આ કેવી રીતે હોઈ શકે? એટલે ક્યાંક જોવાની જરૂરિયાત છે, સરકારે પણ જોવાની જરૂરિયાત છે. અત્યારે જે આપણને સિંગ તેલનો ડબ્બો તમે બધા આપણે બજારની અંદરથી લઈ રહ્યા છીએ એની અંદર વીસ ટકા ભેળસેળ હોતી હોય છે. એ વીસ ટકા ભેળસેળ કેવી રીતે દૂર કરી શકાય જેથી કરીને સાચા સાચું અને સારું સિંગ તેલ આપણે ખેડૂતને આપી સમાજને આપી શકીએ એ દિશા તરફ વિચાર કરવો જોઈએ. સરકારે ખરીદેલી મગફળીનું વેલ્યુ એડિશન કેવી રીતે થાય એ દિશા તરફ વિચાર થવો જોઈએ. સરકારે ગત વર્ષની ખરીદેલી મગફળી એક હજાર ને ચાલીસ રૂપિયાનીથી નીચેના ભાવે સરકારે બજારની અંદર પાછી વેપારીને આપી, તો પણ તેલનો ડબ્બાનો ભાવ એના એ જ છે. તો નહીં માત્ર કૃષિ ખાતું, અન્ન અને પુરવઠા ખાતું પણ આની પાછળ પડે, જેથી કરીને તેલની અંદર થતી મોટા ભાગની ભેળસેળને પણ દૂર કરી શકાય અને જે પુરવઠો વધશે, પુરવઠોની પુરવઠાની શોર્ટેજ થશે એટલે આપોઆપ ભાવ વધશે, તો એ દિશા તરફ પણ સરકારે વિચાર કરવો જોઈએ. એટલે અમારો કહેવાનો મતલબ એ છે કે આપણે કેવી રીતે ખેડૂતની વારે આવી શકીએ એ દિશા તરફ બધા લોકોએ વિચાર કરવો પડશે.
સિંગની અંદર આપણો મુખ્ય પાક સિંગ તેલ છે, મુખ્ય પાક સિંગ છે, મગફળી છે, તો એના વેલ્યુ એડિશનના એકમો ગુજરાતની અંદર કેવી રીતે વધુમાં વધુ બને? ઘણા સમય પહેલા આપણે ગુજરાતની અંદર બટાકા આપણે રોડ ઉપર ફેંકી દેતા હતા, ભાવ નહોતો મળતો. તત્કાલીન વડાપ્રધાન, તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ અને આજના વડાપ્રધાનશ્રીએ એ વખતે બટાકાના પ્રોસેસિંગ યુનિટો માટેની યોજના જાહેર કરી અને આજે ગુજરાતની અંદર બટાટાના પ્રોસેસ કેન્દ્રો ખુલ્યા છે, તો ત્યાં થોડીક શાંતિ છે. તો એ દિશા તરફ પણ મગફળીનું વેલ્યુ એડિશન થાય, મગફળીના તેલના ડબ્બા આપણે કેવી રીતે સસ્તા અનાજની દુકાનમાં પહોંચાડીને એમાં કેવી રીતે આપણે ખેડૂત સમાજને સાચું સિંગતેલ આપી શકીએ, એ દિશા તરફ વિચાર કરાય તો જ સમસ્યાનો ઉકેલ છે. બાકી તો આપણે કેટલું બી ખેડૂતને આપશું, સરવાળે ખેડૂત લૂંટાવાનું છે.
હમ બિલકુલ. પ્રતાપભાઈ, આપની પાસે આવું, વિપક્ષ તરીકે કોંગ્રેસનો શું સ્ટેન્ડ રહેશે, કઈ રીતની માંગ છે કોંગ્રેસની સરકાર પાસે?
માંગ કરવાથી ભારતીય જનતા પાર્ટી આપી દેવું સહેલું નથી. ઉનાળાની અંદર ડુંગળીઓ રોડ ઉપર ફેંકવામાં આવી ને એ લોકોએ એક કિલોએ બે રૂપિયા આપવાની વાત કરી. મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર તમારી ટીવી આવતીકાલે જાય, વળતર મળ્યું ખરું? ગયા વર્ષના બે હજાર ચોવીસના મેં પેકેજની વાત કરી કે તાલુકે તાલુકે અમારા જિલ્લામાં ધરણા કે આંદોલન થયા અને રેલીઓ કાઢવામાં આવી, કેટલા ખેડૂતને વળતર મળ્યું એ જરાક તમે તપાસ કરી લો. તોકતે વાવાઝોડાની અંદર પણ આંદોલનો થયા અને આંદોલનના કારણે ડિક્લેરેશન થઈ જાય છે. મસ્તીનું સારું રૂપક લગાડીને એટલા કરોડની યોજના લાગુ પડી ગઈ, એટલા કરોડનું પેકેજ થોડાક દિવસ પહેલા, ચાર દિવસ પહેલા જીતુભાઈએ ડિક્લેરેશન કર્યું કે નવસો કરોડ રૂપિયા પેકેજ આપવામાં આવ્યું. હવે એ પેકેજ કેટલું ખેડૂતને પહોંચે છે હજુ સુધી કોઈ તપાસ થઈ ખરી? આજે આ વરસાદ જેવો પૂર્ણ થશે, પેકેજ જાહેરાત થશે, સારી ડિબેટને વાર્તાલાપ સારો થશે, પણ ભૂતકાળમાં જેટલું ડિક્લેરેશન કર્યું છે એમાંથી કેટલું ખેડૂતોને મળ્યું છે એ પણ એક મીડિયા મારફત આપે તપાસ કરવાની જરૂરિયાત છે. આવનાર દિવસોમાં ટૂંકા ગાળામાં સરકાર જો આમાં નિર્ણય નહીં કરે તો આની ખેડૂત યાત્રા પણ કાઢવામાં આવશે. ખેતી, ગામડું, ગરીબ બચાવવાની કોંગ્રેસ એક યાત્રા કરશે અને સરકારને ભીસમાં લેવાનો પ્રયત્ન કરશે. કોંગ્રેસ વાતો નથી કરતી, કામ કરી રહી છે. ભૂતકાળમાં મનમોહનસિંહ સરકારે દેશના દેવા ખેડૂતોના માફ કર્યા છે. છત્તીસગઢની અંદર કોંગ્રેસ સરકારે ખેડૂતોના દેવા માફ કર્યા છે. પંજાબની અંદર કોંગ્રેસ સરકારે ખેડૂતના દેવા માફ કર્યા છે. તો ભારતીય જનતા પાર્ટી જો ખેડૂતની હામી હોય તો આમાં કોઈ ડિબેટ ના હોવી જોઈએ. આજે સમજી લો દસ દસ બાર બાર ઇંચ વરસાદ પડી જતો હોય, અતિવૃષ્ટિ પરાકાષ્ઠા હોય, તો હું વધારે કંઈ કહેવા માંગતો નથી. ગુજરાતના ખેડૂતના દેવા માફ થઈ જાય એટલે ભારતીય જનતા પાર્ટીનું સન્માન કરવા માટે કોંગ્રેસ જશે.
બિલકુલ. ઉર્વિશભાઈ, કારણ કે પ્રતાપભાઈ પણ સતત એ જ કહી રહ્યા છે કે બે હજાર ચોવીસથી લઈ અને અત્યાર સુધી ભલે જાહેરાત પેકેજ નહીં કરવામાં આવી હોય, પણ ખરા અર્થમાં ખેડૂત સુધી એ વળતર નથી પહોંચ્યું, એ સહાયનો રૂપિયો નથી પહોંચ્યો, એનું શું કારણ હોઈ શકે? કારણ કે સરકાર તો પોતાના તરફથી જાહેર કરે છે, તો પછી આ બધું જાય છે ક્યાં ઉર્વિશભાઈ?
સૌપ્રથમ તો એ વાત બહુ સ્પષ્ટ છે કે ખેડૂત ટકશે ને તો સમાજ ટકશે, અને સમાજ ટકશે તો અર્થતંત્ર ટકશે. ખેડૂત એ પાયામાં છે અર્થતંત્રના, એટલે એ માત્ર એ કોઈ બે ચાર વીઘાના સીમાંત ખેડૂતની વાત નથી, પણ એ તો બેઝમાં છે. એ હશે તો આખું ઇન્ટરનેશનલ માર્કેટ ને સ્ટોક માર્કેટ ને ઇકોનોમી ને ઇન્ડસ્ટ્રી અને વપરાશકાર, જીડીપી, આ બધી બાબતો જે અર્થતંત્રની છે એના આધારમાં ખેડૂત છે. હવે એ ખેડૂતનો પાક ધોવાય કમોસમી વરસાદમાં, પણ એ ખેડૂત ટકી રહે એ અર્થતંત્ર માટે બહુ અગત્યનું છે. અને સરકાર, મોદીજી આ વાત ખૂબ સારી રીતે સમજે છે. એટલે એમણે જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારથી જે કૃષિ રથ કરીને જે ખેડૂતોનો સંપર્ક કરીને એમણે પ્રત્યક્ષ માહિતી મેળવીને જે સમસ્યાઓનો અભ્યાસ કર્યો છે, એના આધારે અત્યારે જ્યારે પણ આફત આવે છે ત્યારે નીતિ ઘડાય છે ને એનો અમલ થાય છે. ક્યાંક કોઈક, મેં અગાઉ પણ કહ્યું કે કોઈક જગ્યાએ ત્રુટિ રહી ગઈ હોય તો એમાં વિરોધ પક્ષ હોય કે સમાજ હોય કે નિષ્ણાત હોય, બધાના સૂચનો આવકાર્ય છે. પરંતુ સરકાર તરીકે ભારતીય જનતા પાર્ટી એક જવાબદાર રાષ્ટ્રીય રાજકીય પક્ષ તરીકે એ અમારી ફરજમાં આવે છે કે ખેડૂત ટકી રહે અને કોઈ પણ આફત હોય તો એની સાથે સરકાર ઊભી રહે.
ઓકે પટેલ સાહેબ, કારણ કે જે પ્રમાણે સરકાર દ્વારા પણ અવારનવાર પેકેજની જાહેરાત કરવામાં આવે છે, પણ દર વખતે આપણે જોયું કે ડાંગરનો પાક પણ બનીને તૈયાર થઈ ગયો છે અને વરસાદના કારણે, ભેજના કારણે રસ્તા પર પાથરી અને ખેડૂતો જે પ્રમાણે સૂકવે છે અને એવામાં કમોસમી વરસાદ થાય છે એટલે ઓર એ લોકોને નુકસાની જાય છે. એટલે માત્ર ને માત્ર બજેટ ફાળવવાથી થશે બધું, અંત આવી જશે આ સમસ્યાનો?
હું એ જ કહેવા માગું છું કે અત્યારે કોઈ એક પાક બગડ્યો છે એવું નથી. અત્યારે કપાસ પણ બગડ્યો છે, મગફળી પણ બગડી છે, ડાંગર પણ બગડ્યું છે, સોયાબીન પણ બગડ્યું છે, કઠોળ પણ બગડ્યું છે.
આવું આવું પ્રતાપભાઈ, આપની પાસે પણ આવું.
એટલે કયો કોઈ પાક બગડ્યો નથી એવું છે જ નહીં. અત્યારે હું આપણા માધ્યમથી ચૂંટાયેલા જનપ્રતિનિધિઓને બે હાથ જોડી વિનંતી કરું છું કે ભાઈ, તમારા એરિયાની અંદર જ્યાં પણ કંઈ નુકસાન છે ત્યાં ખુલી અને એનું સર્વે કરાવો. ઘણી જગ્યાએ સરકાર સર્વેના આદેશ કરે છે, ત્યાં જ્યારે વાસ્તવિક તપાસ થાય ત્યારે કે ત્રીસ ટકાથી ઓછું નુકસાન છે એટલે આ જિલ્લાનું વળતર નહીં મળે, આ જિલ્લાનું વળતર નહીં મળે, અને પછી પરિણામે ખેડૂતોની અંદર અસંતોષ થતો હોય છે.
જી
એટલે ચૂંટાયેલા પ્રતિનિધિઓની, જનપ્રતિનિધિઓની અને સંગઠનોની જવાબદારી બને છે કે જાતે ખેડૂતના ખેતરે જાય, એની એક લાઈન, એક એક ચળવળના ભાગરૂપે, એક અભિયાનના ભાગરૂપે સર્વેની અંદર પણ પાર્ટિસિપેટ થાય અને પોતાના તાલુકાના, પોતાના મત વિસ્તારના ખેડૂતને મહત્તમ કેવી રીતે લાભ પહોંચાડી શકાય એ દિશાની હોડ જ્યાં સુધી નહીં લાગે ત્યાં સુધી ખેડૂતને પૂરતું વળતર નહીં મળી શકે.
જી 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 હમ ઓકે, બિલકુલ બિલકુલ. પ્રતાપભાઈ આપણી સાથે છે, એમની પાસેથી ટૂંકમાં અંતિમ જવાબ લઈ લઈએ, એમને કંઈ કહેવું છે એકદમ ટૂંકમાં. પ્રતાપભાઈ.
મારા મોટાભાઈ ભાજપના પ્રવક્તા વાત કરે છે કે સરકાર ચિંતિત છે ખેડૂતો માટે, આ રીતની યોજના છે ને ફલાણું ફલાણું ફલાણું. શા માટે કપાસની આયાત ઉપર ઝીરો ટકા ડ્યુટી કરી? શા માટે ગયા વર્ષે બસો રૂપિયા બસો મણ પ્રતિ ખેડૂતે ખરીદી કરવામાં આવી હતી, આ વર્ષે સિત્તેર મણની તમે વાત કરી રહ્યા છો? શા માટે આ રીતની યોજનાઓ લાગુ પાડી રહ્યા છો? હું એમ કહું, ટેકાના ભાવને તમે સમાંતર ભાવ યોજના લાગુ પાડો ને, ટેકાના ભાવને તમે બંધ કરો ને, ખેડૂત ઓપન માર્કેટમાં વેચશે, ગોડાઉન રાખવા નહીં પડે, બારદાનને રાખવા લેવા નહીં પડે, ગોડાઉનને સળગાવવા નહીં પડે, ખેડૂતોના લોકોને પાસ કરવા માટે પંદર પંદર હજાર રૂપિયા ટેકાના ભાવમાં આપવા નહીં પડે.
જી, ઓકે,
ઘણી બધી એવી વાતો છે કે જ્યાં આખું વાડ જ સીપડા ગણ ગળતી હોય તો પછી આમાં બીજાને તો ક્યાં દોષિત ઠેરાવવાના?
જી જી બિલકુલ બિલકુલ જી.
તમારી સરકારની મનસા ખેડૂત પ્રત્યેની જો હોય તો આમાં લાંબી વાતો કર્યા વગર ખેડૂતના દેવા માફ કરો, આટલી જ અમારી માગણી છે.
સમયનો અભાવ છે પ્રતાપભાઈ, બિલકુલ સમયનો અભાવ છે. આપ ત્રણેય મહાનુભાવો અમારી સાથે જોડાયા અને આ ચર્ચામાં ભાગ લીધો એ બદલ આપ ત્રણેયનો ખૂબ ખૂબ આભાર. આ સાથે આ વિશેષ રજૂઆતમાં અત્યારે બસ આટલું જ, પરંતુ તમામ મહત્વના સમાચારો માટે, ન્યૂઝ અપડેટ્સ માટે આપ અમને અમારા તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર ફોલો કરી શકો છો. રજા આપશો, નમસ્કાર.